તો અંકલેશ્વરમાં કેમિકલની ખરીદી કર્યા બાદ પૈસા નહીં ચૂકવતા કંપનીએ નવ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. એક પોઈન્ટ છોતેર કરોડની છેતરપિંડી મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બે શખ્સોની ઝડપ ઝડપી પાડ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ ફાર્મ કંપની સાથે રૂપિયા એક પોઈન્ટ છોતેર કરોડની છેતરપિંડીના મામલામાં પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના મેનેજર અને વોટક્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિકની ધરપકડ કરી તેમની પાસેથી અઠ્યાવીસ લાખથી વધુનું કેમિકલ રિકવર કર્યું હતું. ફાર્મા કંપની દ્વારા ચોરા આ ચારેય કંપનીના સંચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ચાર માર્ચના રોજ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના અરુણ દશરથ શર્મા, રણજીત સિંઘ, અવિવા લાઈફ લાઈફ સાયન્સના માલિક રાજેશ નાયર, પંકજ અગ્રવાલ, હબ ફાર્માના માલિક સુરજ નિરંકાર, સમીર અગ્રવાલ, વોકસ ટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ શિવપુરી, આકૃત શિવપુરી, વિનીત શર્મા સામે છેતરપિંડીની ફરિયાદ કરાઈ છે. તો આ મામલે પોલીસે વોટ્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ અને પરમહંસ એન્ટરપ્રાઇઝના પરચેઝ મેનેજર આદિત્ય ઉર્ફે રણજીતસિંહ તિવારીની મુંબઈથી ધરપકડ કરી છે.